તો કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? અને બે મિનિટની ફાર્મિંગ ટિપ્સની સિરીઝની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ટામેટાના પાકની અંદર જે સ્પ્રે આપો છો તો એ કઈ રીતે આપવો જોઈએ અને કયો કયો સ્પ્રે આપવો જોઈએ, જેથી કરીને તમારા ટામેટાના પાકની અંદર સારો એવું રિઝલ્ટ મળે અને તમને સારો એવો ઉત્પાદન મળે. તો આપણે વાત કરીએ તો જ્યારે પણ તમારા ટામેટાના પાકની અંદર જ્યારે રોપણીના પંદરથી વીસ દિવસનો ટાઈમ થઈ ગયો હોય તો એ ટાઈમે તમારે આપવાનું રહેશે એનપીકે વીસ ઓગણીસ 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 પ્લસ હ્યુમિક એસિડ. પછી આપણે વાત કરીએ જ્યારે તમારા ટામેટાના પાકની અંદર ફૂટની અવસ્થા હોય, એટલે ફૂટ ચાલુ થઈ ગઈ હોય, તો એ ટાઈમે તમારું આપવાનું રહેશે એનપીકે વીસ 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 પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ. હવે આપણે વાત કરીએ કે જ્યારે તમારા ટામેટાના પાકની અંદર ફૂલની અવસ્થા ચાલુ થાય, એટલે કે ફાલ ફૂલ ચાલુ થયા હોય, તો એ ટાઈમે તમારે આપવાનું રહેશે એનપીકે જીરો બાવન ચોત્રીસ plus alpha naphthyl acetic acid, એટલે કે પ્લાનોફિક્સ. તો આ તમારે આપવાનું રહેશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ જ્યારે તમારા ટામેટા બેસવાની ચાલુ થયું હોય, એટલે કે ફળ બેસવાનું ચાલુ થયું હોય, તો એ ટાઈમે તમારે આપવાનું રહેશે એનપીકે તેર જીરો પિસ્તાલીસ પ્લસ બોરોન. તો આ રીતે તમે જો તમે સ્પ્રે કરતા રહેશો તો તમારા પાકની અંદર સારું એવું ઉત્પાદન મળશે અને તમારો જે ટામેટાનો પાક છે એ લાસ્ટ પહેલાંથી લાસ્ટ સુધી સારો એવો રહેશે, જેથી કરીને તમારે કોઈ બીજો અન્ય ખર્ચો કરવાનો રહેશે નહીં અને તમારા પાકની અંદર સારું એવું ઉત્પાદન મળશે. તમારા ફળની ક્વોલિટી સારી એવી આવશે, ફૂલફાલ સારું આવશે અને ફૂટ પણ સારી આવશે. તો ખેડૂત મિત્રો, આ રીતે તમે પણ તમારા ટામેટાના પાકની અંદર સ્પ્રે કરતા રહો અને જો તમારે પણ આ રીતે તમારો સ્પ્રે કરવો હોય અને એની માટે તમારે જે એનપીકેની જરૂરિયાત હોય તો હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત કરીને તમે એનપીકેની ખરીદી કરી શકો છો. ધન્યવાદ.